હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારી ચેનલ હર્ષુખ ચાવડામાં. જય સોમનાથ, જય દ્વારકાધીશ બધાને. આજે આપણે બનાવવાના છે તે કોઈ પણ જાતની રેસીપી નથી બનાવવાના, પરંતુ આપણે છે તે આપણે સોડા બનાવવાના છે. કેમ કે ઝીરો સોડા આવે છે તે કઈ રીતના બનેલી હોય છે તે રીતના આપણે ઝીરો સોડા બનાવશું. તો જેથી કરીને તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને આ વિડીયો કેવો લાગે છે. કેમ કે ગરમી માટે થઈને સ્પેશિયલ આપણે છે જીરો સોડા બનાવવાના છે. એટલે આજે આપણે બનાવવાના છે તે જીરો સોડા બનાવવાના છે. તે કઈ રીતના બનાવે તે હું તમને બતાવવાની છું. કેમ કે આપણે ગરમી માટે છે તે આપણે જીરો સોડા છે તે આપણે બજારમાં લેવા જતા હોય છે, પણ તે દુકાને લેવા જવાની જરૂર નથી. આપણે ઘર બેઠે જ અને આપણે બનાવી શકીએ છીએ, તે પણ સારી રીતે બને છે. તેના માટે થઈને પહેલાં તો આપણે જીરું છે તેને આપણે શેકી નાખશું. આ રીતના આપણે જીરું લીધું છે તેને આપણે પહેલાં શેકી નાખીએ. ગેસની ફ્લેમ આપણે છે તે મીડિયમ રાખીને શેકશું તો છે તે વહેલું શેકાઈ જશે. સ્લો રાખશું તો છે તે શેકાતા વાર લાગશે, એટલા માટે થઈને. અને આ જીરો સોડા છે તે આપણી પાંચ મિનિટની અંદર બની જાય છે તેવી સોડા બને છે. તમે રાતના છે, દિવસના છે, બપોરના, ગમે ત્યારે પણ બનાવી શકો છો અને તમે આને સ્ટોર કરીને પણ રાખી શકો છો. હવે જીરું છે તો આપણું છે તે શેકાવા માંડી ગયું છે અને ફૂલી રહ્યું છે. તેને આપણે છે થોડી વાર માટે આપણે શેકશું એટલે શેકાઈ જશે અને આપણો કલર ચેન્જ થાય છે ત્યાં લગન શેકવાનું છે. હવે આપણું જીરું છે તે શેકાઈ ગયું છે અને હવે ગેસની ફ્લેમ છે તે આપણે બંધ કરી દેવાની છે. અને તમે જોઈ શકો છો કે આપણું જીરુંનો કલર છે તે પણ ચેન્જ થઈ ગયો છે અને સારી રીતે શેકાઈ ગયું છે. અને હવે છે તેને આપણે છે તે મિક્સર જારની અંદર આપણે પીસી નાખશું, પણ તેને થોડી વાર માટે ઠંડુ થવા દેશું એટલે છે તે આરામથી આપણે પીસાઈ જાય. અને જો તમે આ તમે જીરુંના ભેગા તમે મરી નાખો તો પણ ચાલે, હું છે તો અહીં મરી નથી નાખતી. મરી નાખો તો પણ વધારે ટેસ્ટી આપણી જીરો સોડા બને છે. અને આપણે છે તેને આપણે થોડી વાર માટે આપણે આ રીતના ઠંડુ થવા દઈશું, હલાવતા રહીશું એટલે વહેલું ઠંડુ થઈ જશે, પછી આપણે વાંધો ન આવે પીસવામાં. હવે તમે જોઈ શકો છો કે આપણું જીરું છે ને ઠંડુ થઈ ગયું છે અને હવે છે તેને આપણે છે તે મિક્સર જારમાં નાખવાનું છે, કેમ કે આપણે પીસી નાખશું. કે પીસીને આપણે છે તે એકદમ પાવડર બનાવી નાખવાનો છે આ રીતે. હવે તેને આપણે પીસી નાખીએ ઢાંકણ પેક કરીને. હવે તમે જોઈ શકો છો કે આપણું છે તે પીસાઈ ગયું છે જીરું છે તે એકદમ, જે આપણે પાવડર બનાવવાનો છે તો તેવી રીતના છે તે આપણું પાવડર થઈ ગયું છે જીરાનું. હવે આગળ કઈ પ્રોસેસ કરવાની છે તે હું તમને બતાવવાની છું.
હવે મેં અહીં છે તે એક કઢાઈ લીધી છે ને, તેની અંદર જો મેં તો છે ને અહીં મારી પાસે સાસણી ઓલરેડી પડી હતી, કેમ કે આપણે ગુલાબજાંબુ બનાવ્યા ત્યારની હતી સાસણી, એટલે તે નાખી દીધી છે. અને તે આપણે નાખવાની છે. એટલે આપણે જીરું લીધું હોય છે તેનાથી ડબલ આપણે છે તે સાસણી નાખવાની અથવા સાસણી બનાવવાની હોય છે. જો તેનાથી ડબલ તમારે સાસણી બનાવવાની હોય છે તો ખાંડ તમે એક વાટકો જેટલી તમે ખાંડ લીધી હોય છે તો બે વાટકા જેટલું તમે પાણી નાખીને તમે સારી રીતના છે તે તમે સાસણી બનાવી શકો છો. અને હવે છે તો આપણે છે તેની સાસણી છે તે આપણે બનાવી નાખીએ પરફેક્ટ. અને છે આપણે છે સાસણી છે તો આ રીતના આપણે ગુલાબજાંબુની સાસણી પડી હતી તે નાખી દીધી છે. ગેસની ફ્લેમ છે તે ચાલુ કરી દીધી છે ને હાઈ કરી દીધી છે, એટલે છે તે આપણે ફટાફટ છે તે આપણી સાસણી છે તે પાકી જશે એટલા માટે થઈને. ને કેમ કે જો તમારી પાસે સાસણી ન હોય તો તમે ખાંડ નાખીને તેની અંદર પાણી નાખીને તમે બનાવી શકો છો સાસણી. અને હવે છે તો આપણે છે તેને ઓગળવા દેવાની છે સારી રીતના. એકદમ ગરમ થઈ જાય છે અને તેલ તેલ જેવી છે તે થઈ જાય છે ત્યાં સુધી આપણે તેને છે સાસણી થવા દેવાની છે. એટલે છે તેને સારી રીતના આપણે ઉકળવા દઈએ સાસણીને. આપણે હલાવતા રહીશું એટલે છે તે ફટાફટ છે તે થઈ જશે આપણી સાસણી ઉકળીને રેડી. હવે આપણી સાસણી છે તે ઉકળી ગઈ છે, તમે જોઈ શકો છો એકદમ. આ રીતના આપણી છે તે સિક્કા પકડી લીધી છે સાસણીમાં, એટલે આપણી સાસણી છે તે પરફેક્ટ થઈ ગઈ છે. અને તેની ગેસની ફ્લેમ છે તે આપણે સ્લો કરી દેવાની છે. અને હવે છે તે તેની અંદર આપણે છે તે નાખી દઈશું, આપણે જે જીરુંનો પાવડર કરેલો છે તે આપણે નાખી દઈશું તેની અંદર. આ રીતે ગેસની ફ્લેમને બંધ કરીને નાખશું. જે બજારમાં મળશે તે પણ આ જ રીતની હોય છે, પણ તેની અંદર છે તે શેકરીને નાખતા હોય છે. પણ આપણે કંઈ શેકરીને કે નાખ્યા વગરની આપણે બનાવવાની છે. હવે તેને આપણે છે તે સારી રીતના મિક્સ કરી લેશું ગેસની ફ્લેમને ચાલુ કરીને. તમે જોઈ શકો છો અત્યારે જ આપણે જીરું નાખતા જ તેનો કલર છે તે ચેન્જ થઈ ગયો છે આપણે સાસણીનો. હવે તેની અંદર આપણે બીજા મસાલા પણ કરી દઈશું. ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દઈશું એટલે હવે તેને આપણે ઉકળવા દઈએ. હવે તેની અંદર આપણે મસાલા જે નાખવાના છે તે પણ આપણે નાખી દઈએ. તેની અંદર અહીં છે આપણે શાક મસાલો આવે છે તે લીધો છે, તે નાખી દીધો છે. હવે તેની અંદર છે તો અમે કાળું નમક આવે છે કે ફંસર આવે છે તે પણ તમે નાખી શકો છો. પણ હું અહીં છે તેની જગ્યાએ આપણે મીઠું નાખવાનું છે તે મીઠું નાખી દઉં છું. હવે તેને આપણે સારી રીતના મિક્સ કરી લઈશું. કે જે આપણે બજારમાં મળે છે તે આપણે ફ્લેવરવાળી છે તે જીરું બનાવવાની છે એટલા માટે થઈને. હવે તેને આપણે ઉકળવા દઈશું, સારી રીતના હલાવતા રહીશું, ઉકળવા દઈશું. આપણે પાંચ મિનિટ માટે ઉકાળશું એટલે છે તે પરફેક્ટ છે આપણે થઈ જશે.
હવે તમે જોઈ શકો છો કે આપણે છે તે જે અંદર જીરું નાખીને આપણે બનાવેલી છે ચાસણીની અંદર, તે તમે જોઈ શકો છો એકદમ ઘટ થઈ ગયું છે. અને તે આપણે બરોબર છે કે નહીં તેને આપણે ચેક કરવા માટે ને આપણે તેની અંદર આ રીતના આપણે ચમચી નાખશું અને તેના અંદરથી આપણે ફરી પાછું ચમચી કાઢશું એટલે ફૂટકી જાય છે તે ચમચીની અંદર, એટલે છે આપણે પરફેક્ટ છે તે જીરો મસાલા છે તે બની ગયો છે રેડી. પછી તેની અંદર આગળ કઈ પ્રોસેસ કરવાની હોય છે તે હું તમને બતાવવાની છું, જેથી કરીને તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હવે આપણે ગેસને છે તે આપણે બંધ કરી દેવાનું છે. હવે તેને આપણે થોડી વાર માટે ઠંડુ થવા દેશું, પછી આપણે આગળની પ્રોસેસ કરશું. હવે તમે જોઈ શકો છો કે આપણી સાસણી સારું છે, આપણે જીરો મસાલા બનાવ્યું છે તે એકદમ ઠંડુ થઈ ગયું છે અને એકદમ ઘટ પણ થઈ ગયું છે. અને હવે તેને આપણે છે તમે જોઈ શકો છો આ રીતનું થઈ ગયું છે. અને હવે તેને આપણે છે તે ગાળી લેશું એટલે પરફેક્ટ થઈ જાય એટલા માટે થઈને. તેના માટે થઈને પહેલાં આપણે છે તે એક ગળણી લઈ અને તેને આપણે ગાળી લેશું ગળણી દ્વારા, કે કોઈ પણ વસ્તુ તમે લઈ શકો છો તેના બદલામાં. આ રીતે થોડું થોડું નાખતા જશો અને ચમચીની મદદથી આપણે હલાવશું એટલે છે તે નીચે નીકળી જશે. આ રીતના નીકળી જશે તેની અંદર, કેમ કે આપણે જે મસાલો આપણે નાખેલો હતો જીરો મસાલા હોય છે એટલે તેને આપણે ઉપરથી છે તે આપણે કાઢી નાખશું. એકદમ જાડો ભાગ હોય છે તે. અને જો તમે આ રીતના કરીને તમે છે ને તેને તમે રાખી શકો છો, સ્ટોર કરીને તમે રાખી શકો છો. છ મહિના છે, આઠ મહિના છે, વરસ સુધીમાં તમે રાખો છો તો પણ તે બગડતી નથી અને તમે ફટાફટ છે તમે તેને બનાવી શકો છો. અને તમે જોઈ શકો છો કે આપણી સરસ મજાની બની રહી છે. ઘણા લોકોને એમ થતું હોય કે આમાં કેમિકલ નાખીને બનાવતા હોય છે, પણ આ કેમિકલ નાખીને નથી આપણે બનાવતા. તમે જોઈ શકો છો કે આપણે ઘરે બેઠે પણ આપણે બનાવી શકીએ છીએ ઝીરો સોડા. અને આ રીતના આપણે છે તે બધી આપણે ગાળી લઈએ. હવે તમે જોઈ શકો છો કે મેં સારી રીતના છે તો આપણે ગાળી લીધું છે ને એકદમ ઘટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો જે આપણે બજારમાં તે આપણે જીરો સોડા માટે જે આપણે બોટલ લેવા જાય છે તેમાં હોય છે તેવી જ રીતના આપણે છે તે આ બની ગયું છે. અને આને તમે છે તે વરસ દિવસ માટે છે, આઠ મહિના છે, છ મહિના તમે સ્ટોર કરીને રાખી શકો છો કે ફ્રીજમાં રાખી શકો છો બોટલમાં ભરીને તો પણ ચાલે. અને તેને આપણે કઈ રીતના બનાવાય જીરો સોડા તે હું તમને બતાવવાની છું. તેના માટે થઈને મેં અહીં છે પહેલાં તો આ રીતના આપણે બે ગ્લાસ લીધા છે મોટા. તમે જે સાઈઝના તમે બનાવવા માગતા હોય તો તે સાઈઝની તમે લઈ શકો છો. હવે તેની અંદર આપણે છે પહેલાં તો આપણે બરફ નાખી દઈશું. આ રીતના આપણે બરફ નાખી દઈશું, કેમ કે બરફ નાખીને આપણે ઠંડુ કરી શકીએ છીએ, એટલા માટે થઈને આપણે પહેલાં બરફ નાખી દઈએ અને પછી તેની અંદર આપણે નાખશું. તેમાં પણ આપણે કઈ રીતના નાખવાનું છે તે પણ હું તમને બતાવવાની છું. આ રીતના આપણે બરફ નાખી દીધો છે અને હવે તેની અંદર આપણે પહેલાં તો આપણે નાખી દઈશું જે આપણે સોડા આપણે જે આપણે પાવડર જે મિક્સ કરેલું છે તે આ રીતે.
કેમ કે તે પણ આપણે સાસુ નહીં નાખવાનું, થોડુંક જ નાખવાનું. આ રીતના નાખ્યા બાદ હવે તેની અંદર આપણે છે તે પાણી એડ કરશું અને જે આપણે બજારમાં મળે છે તેવી જ આપણે છે તે બનીને રેડી થઈ જશે જીરો સોડા. તમે જોઈ શકો છો કે જે આપણે બજારમાં મળે છે તેવી જ આપણી છે તે જીરો સોડા બનીને રેડી થઈ ગઈ છે. હવે તેને આપણે મિક્સ કરી લઈશું સારી રીતે. આ રીતના હલાવીને મિક્સ કરી લઈશું. હવે તેની અંદર આપણે છે તે મસાલો નાખી દઈશું. હવે તેની અંદર આપણે છે તે ચાટ મસાલો આવે છે તે આપણે નાખી દઈશું આ રીતે. અને બજારમાં મળે છે તેવી ગેસવાળી જ આપણી સોડા છે તે બનીને રેડી થઈ ગઈ છે. તમે આને તમે છે ગરમીઓ માટે સ્પેશિયલ તમે બનાવી શકો છો જીરો સોડા, અને તેમ ફટાફટ પાંચ મિનિટની અંદર બની જાય તેવી આપણી સોડા બનીને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને આ વીડિયો કેવો લાગે છે તે.